કમલમ કાર્યાલય ખાતે ભાજપ યુવા મોરચા પ્રદેશની બેઠક મળી. જિલ્લા મહાનગરના અધ્યક્ષો સાથે આ બેઠક મળી હતી. ચૂંટણી પ્રબંધન સમિતિના સંયોજક અને સહસંયોજકો સાથે યુવા મોરચાની બેઠક મળી. બેઠકમાં શક્તિ કેન્દ્રો પર યુવા સંયોજકોની કામગીરીની ચર્ચા થઈ. વન બૂથ થર્ટી યુથ કાર્યક્રમ અંતર્ગત કાર્યકર્તાઓએ કરેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી. યુવા મતદારો અને ફર્સ્ટ ટાઈમ વોટર્સને મતદાન બૂથ સુધી પહોંચાડવામાં યુવા મોરચાનું માઇક્રો પ્લાનિંગ છે. રાષ્ટ્રીય યુવા મોરચાના કાર્યક્રમોમાંથી ગુજરાત યુવા મોરચાએ સૌથી વધુ કાર્યક્રમો યોજ્યા. યુવા ચલા બૂથ હેઠળ એકથી દસ એપ્રિલ સુધી પ્રથમ તબક્કામાં કામગીરી કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. એ દિવસ નિમિત્તે યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા દરેક મંડળની અંદર એક ભવ્ય બાઇક રેલી થાય, જેના એ બાઇક રેલીની અંદર દરેક કાર્યકર્તાઓ, યુવાનો જોડાય અને બાઇક રેલીનું એક ભવ્ય સ્વરૂપ હશે કે એક મંડળની અંદર લગભગ એક એક હજારની બાઇક રેલી થાય એ પ્રકારે એનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે બે તબક્કામાં યુથ ચલા બૂથ એ કાર્યક્રમ કરવાના છે અને જે અંતર્ગત my booth thirty youth પણ થાય એટલા માટે યુવા મોરચાના કાર્ય.